સુખી થવું હોય તો હંમેશા માટે વડીલોને રિસ્પેક્ટ આપો. મહાભારતનો શ્લોક છે, અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધોપસેવિત ચત્વારી તસ્ય વર્ધન્તે આયુર્વિદ્યા યશો બલ.
આયુર્વિદ્યા યશો બલ.
જે વ્યક્તિ પોતાના વડીલોનું ધ્યાન રાખે એને ચારે ચાર વસ્તુ ઓટોમેટિક મળી જાય. અને આનાથી ચારથી મોટું કઈ છે જ નહીં હો. માણસને આયુષ્ય મળે, એને વિદ્યા મળે, એને યશ મળે અને એને બળ મળે. આ ચાર તો મેન વસ્તુ જરૂરી છે સાહેબ. અને ઈ ઇનડાયરેક્ટલી વડીલોની સેવા કરવાથી મળે, મળે ને મળે જ. અને મહાભારતમાં આ જે બોલે છે ને કોઈ સામાન્ય નથી બોલતા, વિદુર કાકા બોલે છે. અને વિદુર કાકા બોલેલા શબ્દ આજે હોતે ઇનડાયરેક્ટલી બધાને કામ લાગે. હું નવરો હોય ત્યારે અમુક નીતિ વાંચતો, એમાં વિદુર નીતિ, ચાણક્ય નીતિ, કૃષ્ણ, એમાં વિદુર નીતિની ઘણી બધી વાતો હું આજે હોતે કથામાં કહેતો જ આવું છું.